સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક શ્રી કૃષ્ણની ધર્મકથા, શ્રી કૃષ્ણ પ્રેમી વારાંગનાની ધર્મકથા સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને કોમેન્ટમાં શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ત્રિચિન્નાપલ્લી રાજ્યના દરબારમાં રાજવી સમક્ષ ગાયિકા રેણુબાઈ ધ્યાન મગ્ન થઈ સંગીત સાંભળી રહ્યા હતા. રાગ રાગિની અને તાન પલટાથી માત્ર દરબારમાં બેઠેલા ડોલી ઉઠ્યા એવું જ નહીં, પણ મેના, પોપટ, મોર, કબૂતર એ ગાયિકાની નજીક આવી અને નિર્ભયતાથી સંગીત સાંભળી રહ્યા હતા. સંગીત પૂર્ણ થતાં જ રાજવી હર્ષવર્ધને કહ્યું કે રેણુબાઈ, શાહી માન સાથે દર વર્ષે 1 લાખ રાજમુદ્રા વર્ષાસન તરીકે તમને મળશે. ગાયિકાને લલિતા નામની પુત્રી હતી. તેને પણ રાગ સ્વરનું જ્ઞાન આપ્યું. સમય જતાં જ રેણુબાઈનો અંતકાળ નજીક આવ્યો. આંખોમાં આંસુ અને સાથે રેણુબાઈએ પુત્રીને કહ્યું કે દીકરી, ધન તો પુષ્કળ છે અને હંમેશા સતમાર્ગે વાપરજે. બસ આટલા શબ્દો કહી અને રેણુબાઈએ સદાને માટે આંખો બંધ કરી દીધી. માતાના અવસાન પછી લલિતાએ નિજ હવેલીમાં ગાયન વૃંદની મહેફિલ કરતી. રાજદરબારી આમંત્રણ મળતા ત્યાં પણ જતી. એક દિવસ રાજદરબારમાં સંગીત પીરસી અને લલિતાને નિજ હવેલીમાં આવી પગના ઝાંઝર છોડ્યા. સ્નાન કરી અને ફરી સંગીતની સ્વર લહેરીમાં ખોવાઈ ગઈ. એની ધૂનમાં સિતાર વાદન કરી રહી હતી. આંખો બંધ હતી, પણ જ્યાં આંખો ખુલી તો મસ્ત અવધૂત નજરે દેખાયા. લલિતા પ્રથમ તો ધ્રુજી ઉઠી. એને પૂછ્યું, "બાબા, આપ યહાં ક્યું આયે?" "માઈ, મુઝે પતા મિલા कि आप सत्संगी प्रभु प्रेमी हो, इसलिए मुझे यहाँ ठहरना है, भोजन पाना है." સંતે હૃદયની વાત કરી. "મગર બાબા, નીચે ખડા હુઆ આદમી હૈ કે નહીં? उसने आपको रोका नहीं?" ललिता ने पूछा. "माई, उसने ही कहा कि यह सत्संग चल रहा है." લલિતાનો ક્રોધ ભૂંભરી ઉઠ્યો અને દાસીને મોકલી અને નીચે ઊભેલા મહમૂદ નામના પહેરેદારને બોલાવ્યો અને કહ્યું કે જૂઠ બોલી ઔર યહ સંતો કો ઉપર ભેજા. મેં યહાં નહીં થા, મેં પાન ખાને ગયા થા. સંતે કહ્યું કે ભાઈ, જૂઠ ક્યું બોલ રહે હો? મહમૂદ ચૂપ થઈ ગયો અને લલિતાએ કહ્યું કે ચલા જા, અભી કે અભી ચલા જા, તેરા મુંહ કાલા કર. મહમૂદ રડી પડ્યો, મેરી ભૂલ હો ગઈ. સંત કહે, માઈ, મેં ચલા જાતા હું, ઉસે મત નિકાલો. લલિતાએ કહ્યું કે બાબા, આપ ઠહેરો, આસન પે બિરાજો. આ પછી તુરંત જ દાસીને મોકલી અને બ્રાહ્મણને બોલાવી રસોઈ કરાવી સંતને તૃપ્ત કર્યા. સંત ત્રિકાળ જ્ઞાની હતા. એમને કહ્યું કે બેટી, તેરી અમ્મા કા નામ રેણુબાઈ થા, ઉનકે પિતા કા નામ બૈજનાથ થા. લલિતા રડી પડી અને કહેવા લાગી કે બાપા, આપ પહેલી બાર આયે હો और હમેશા વંશ કી તારીફ કરતે હો. મેં યહી કહને આઈ હું, તેરી માઈને આખરી બાર ક્યા કહા થા? સંતે તેને માતાના અંતરકાળના વચનો યાદ કરાવ્યા. લલિતા તો પરસેવાથી રેબઝેબ થઈ ગઈ. બાબા, આપ સબ કુછ જાનતે હો, આપ હી કહો, મુઝે ક્યા કરના હોગા? સંતે કહ્યું કે માઈ, ત્રિચિનાપલ્લી મેં માધવજી ભગવાન કો 3 લાખ દાય કા મુકુટ ચઢાતે, બસ તેરી ભી ગલ લગ ગઈ. સંત માટે અલાયદું મકાન લલિતાએ અપાવ્યું, જેમાં તેમનો નામ જપ કરી શકે તથા રસોઈ માટે બ્રાહ્મણની વ્યવસ્થા કરી. ત્રિચોનાપલ્લીના તમામ સોનીને ભેગા કરી અને 3 લાખ દાનની કિંમતનો મુકુટ તૈયાર કરવા કહ્યું. બધા જ સોનીઓ ભગવાન કાર્યમાં જોડાયા. આ કાર્ય ભગવાનનું હતું એટલે બધાએ ભોગ આપ્યો. મુકુટ થોડા જ દિવસોમાં તૈયાર થઈ ગયો. ભગવાન માધવજીના મસ્તક મુકુટ ચડાવવા માટે લલિતાએ આયોજન કર્યું. સરઘસ સહિત પાલખીમાં મુકુટની પધરામણી, આગળ હાથી, ઘોડા, ઢોલ, ત્રાંબા, શરણાઈ વાજિંત્રોની વ્યવસ્થા કરી. સરઘસમાં ધર્મપ્રેમી શ્રદ્ધાળુઓ હાજર રહ્યા અને સરઘસ માધવજીના મંદિરે પહોંચ્યું. પાલખી મંદિરની અંદર લેવામાં આવી. આ સમયે વયોવૃદ્ધ અવધૂત સંત ત્યાં હાજર રહ્યા. ભગવાન માધવજીના મંદિરના ગર્ભદ્વારમાં જતાં જ મંદિરના તમામ પૂજારી પ્રચંડ અવાજથી કહ્યું કે એક વારાંગનાના દ્રવ્યથી બનેલા મુકુટ ભગવાનના મસ્તકે નહીં ચડે. વારાંગના લલિતા ચોધાર આંસુએ રડવા લાગી. હજારો ધર્મપ્રેમીઓ પૂજારીની સાથે ગયા. તે સમયે અવધૂત સંતે કહ્યું કે પૂજારી મહારાજ, ખુદ ભગવાન માધવજી અપની ગરદન નમાકર યહ મુકુટ પહેને તો આપ સત કી કમાઈ માનોગે? પૂજારીએ કહ્યું, ऐसा तो हो नहीं सकता, भगवान की प्रतिमा हिल सकती नहीं है, इसीलिए यह संभव नहीं है। और यह हुआ तो? સંતે જવાબ આપ્યો. પૂજારી કહે કે હમ સચ માંગેંગે. સંતે કહ્યું કે લલિતા, સબ સંગીત સાજ સજાઓ. બસ લલિતાએ કહ્યું એટલે તુરંત જ સિતાર અને અન્ય સાજના વાદનો પણ હાજર રહ્યા. આજે લલિતાએ માનવીને રીઝવવા નહીં પણ ભગવાનને રીઝવવા માટે આંખમાંથી શ્રવણ ભાદરવો વહેવતા ગીતો શરૂ કર્યા. ગીત બંધ નથી થતું. સિતાર પર લલિતાની આંગળીઓમાંથી લોહી વહી રહ્યું છે. લોકો છટ થઈ ગયા છે અને અચાનક જ પ્રચંડ પ્રકાશ થયો અને ઘંટનાદ એની મેળે જ થવા લાગ્યો. આ પુંજ પ્રકાશમાં ખુદ માધવ ભગવાનને ડોકું નમાવ્યું. આ તરફ લલિતા દેવીએ મુકુટ ભગવાનને પહેરાવ્યો. જય જયકાર થયો. લોકોએ લલિતા દેવી કી જય હોનો પોકાર કર્યો. આ અકલ્પનીય બનાવથી લલિતાને હવેલી છોડી જોગ બની ગઈ અને બસ માધવ તેરે ચરણો મેં જીવન બિતાઉંગીની ધૂન અને ખેંચી લઈ ગઈ. આ મસ્ત ગાયિકાની મંદિરમાં સંગીત લહેરી રજૂ થતાં જ પ્રાણ જ્યોતિષ નીકળી ગઈ અને જે જ્યોત પ્રભુમાં સમાઈ ગઈ. પૂજારીઓએ આ નજરે જોયું એટલે મંદિરથી થોડે દૂર એની અંતિમ વિધિ કરી અને તેમની સમાધિ બનાવી. લાંબા સમય બાદ મસ્તક અવધૂત ફરી આ જ મંદિરમાં આવ્યા. સંતે ગાયિકા લલિતાની તપાસ કરી. પૂજારીએ સર્વ બનાવ કહી અને સમાધિ બનાવી. ત્યાં જ એક દરવેશ ફકીર ધૂપ દીપના સેવા બજાવતો હતો. અવધૂતે પૂછ્યું, ક્યા આપ હી મહમૂદ, યહાં ક્યા હાલ બના રહે? મહદૂદ સંતને ચરણે પડી ગયો અને કહેવા લાગ્યો, બાબા, આપને સચ્ચા રાહ દિખા દિયા, આપ ખુદા કે ફકીર હો. નહીં ભાઈ, मैं तो काशी का नाथ पंथी साधु हूँ। गुरुजी का आदेश था, इसलिए मैं यहाँ आया। काम पूर्ण हुआ, अब मुझे काशी जाना होगा। સંતે કહ્યું. દરવેશ કહે, બાબા, આપકા નામ ક્યા હૈ? બેટા, જન્મ નામ વિષ્ણુ પ્રસાદ और यहाँ ચેલા પહેન ફિર નામ હુઆ અમરનાથ. બસ હર તો રમતે રામ. આજે પણ વારંગનીના લલિતાના દ્રવ્યથી બનેલા મુકુટ વાર તહેવારે ત્રિચિનાપલ્લીના માધવજીના મસ્તકે શોભે છે. પારસ સંગે કથીર પણ હેમ બને. તો એક સાચા ભક્તની પ્રભુ પ્રત્યેની જે સાચી ભક્તિ છે તે અવશ્ય સાર્થક થાય છે અને પ્રભુના દિવ્ય દર્શન જન્મના જન્મ સુધારી દે છે અને ભવ તરી જાય છે. તો સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.